જય ભોલે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. આજે આપણે ધોરણ 10નું ચેપ્ટર નંબર 14 સંભાવનાની ચર્ચા કરીશું. તો સંભાવના ચર્ચા કરતા પહેલા 10મા ધોરણની તૈયારી જ્યારે તમે શરૂ કરો છો ત્યારે કોઈ પણ ચેપ્ટર પકડો એ પહેલા આ ચેપ્ટર કેટલા માર્ક્સનું છે, કયા વિભાગમાં પૂછાય છે, આ ખાસ નોંધ લેવી. તો સાહેબ સંભાવના, તો સંભાવના ડી વિભાગમાં સંભાવનાના કુલ 2 પ્રશ્નો પૂછાય છે. કેટલા? 2 પ્રશ્નો. એટલે કેટલા માર્ક્સ થયા ડી વિભાગમાં? 8. સી વિભાગમાં એક પ્રશ્ન હોય છે, કેટલા માર્ક્સ થયા? 3. આ સિવાય સંભાવના એ વિભાગ અને બી વિભાગ બંનેમાં પૂછાય છે. એટલે ટોટલ આ ચેપ્ટર તમારે 14 માર્ક્સનું પૂછાય છે. કેટલા માર્ક્સનું? 14 માર્ક્સનું આ ચેપ્ટર પૂછાય છે. હવે આ 14 માર્ક્સનું ચેપ્ટર જો આપણે બોર્ડની પરીક્ષામાં ઇગ્નોર કરીએ તો એવું માનવાનું કે આપણે નપાસ જ છીએ. 14 માર્ક્સ એટલે પાસ થવા માટે સૌથી મહત્વપૂર્ણ જો ગણિતની કડી હોય તો એ સંભાવના છે. અને હું માનું છું ત્યાં સુધી, હું કહું છું ત્યાં સુધી દરેક વિદ્યાર્થીને સૌથી સહેલું લાગતું હોય એવું ચેપ્ટર છે આખા ગણિતમાં, તો એ કયું છે? સંભાવના. તો ચાલો આજે સંભાવનાની થોડીક ચર્ચા કરીએ આપણે. તો આજે આપણે સંભાવનામાં અલગ અલગ પ્રકારના દાખલા આવે છે, જેમાં છે પત્તાવાળા દાખલા, સિક્કાવાળા દાખલા, આ ઉપરાંત પાસાવાળા દાખલા અને સામાન્ય લખોટીવાળા છે, તીરવાળા છે, આવા દાખલા. તો આજે આપણે એમાંથી એક પ્રકારના દાખલા જોઈશું, પત્તાવાળા દાખલા. કેવા દાખલા? પત્તાવાળા. સાતમ આઠમ આવે છે ને, કામમાં આવશે, બરોબર? તો આપણને ખ્યાલ છે ત્યાં સુધી પત્તા કુલ કેટલા હોય છે સાહેબ? તો કે 52 હોય છે. બધાને ખબર હોય છે 52 પત્તા હોય છે, પણ જ્યારે આના અલગ અલગ પ્રકાર પાડવાના આવે છે ત્યારે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ. તો આજે આખું પત્તાનું સેટઅપ હું તમને સમજાવીશ કે આખું પત્તાનું સેટઅપ કઈ રીતે આવે છે. તો 4 રંગના પત્તા આવે છે. કેટલા રંગના? 4 રંગના પત્તા. અહીં ધ્યાન આપો, 4 રંગના કયા? એક લાલ, એક ફલ્લી લાલ, ચટ્ટી કાળી અને ફલ્લી. હવે તમે જોઈ શકો છો કે લાલના કુલ કેટલા પત્તા હોય? 13. કયા 13? તો જો એકો, દુડી, તીડી, ચોકી, પંજી, છક્કી, સત્તી, અઠ્ઠી, નવ્વી, દસી, ગોલ્લો અથવા તો આપણે જેને કહે છે વજીર, જોકર. પછી આવે છે રાણી, અને છેલ્લે આવે છે બાદશાહ. ટોટલ તમે જોશો તો આ કુલ કેટલા પત્તા છે? 13 પત્તા. તો ફલ્લી લાલમાં આવા 13 પત્તા હશે, ચટ્ટીમાં આવા 13 પત્તા હશે, કાળીમાં આવા 13 પત્તા હશે અને ફલ્લીમાં આવા 13 પત્તા હશે. તમે જોઈ શકશો કુલ ટોટલ કેટલા પત્તા થયા? તો કુલ ટોટલ સાહેબ 52 પત્તા થયા. કેટલા પત્તા થયા? 52 પત્તા થયા. હવે લાલ, તો લાલ હવે પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો કેવા હોય છે? ચિત્રવાળા. કેવા? ચિત્રવાળા અને ચિત્ર વગરના. કુલ પત્તા કેટલા હોય છે? 52, જેમાં લાલના 13, ચટ્ટીના 13, કાળીના 13, ફલ્લીના 13. હવે તમે નોટિસ કરો તો ચિત્રવાળા પત્તા કયા કયા હોય છે સાહેબ? તો આ ત્રણ પત્તા ચિત્રવાળા હોય છે. કેટલા? આ ત્રણ પત્તા, વજીર, રાણી અને બાદશાહ. તો લાલમાં કેટલા આવશે ચિત્રવાળા? 3. ચટ્ટીમાં કેટલા આવશે? 3. કાળીમાં કેટલા આવશે? 3. ફલ્લીમાં કેટલા આવશે? 3. કુલ ટોટલ ચિત્રવાળા પત્તા કેટલા થયા? આખી કેટમાં, પત્તાની ચીપેલી આખી કેટમાં કુલ ટોટલ કેટલા પત્તા ચિત્રવાળા હશે? તો 12 પત્તા. હવે આના પરથી આપણને એવું ખબર પડી છે કે ચિત્ર વગરના કેટલા હોય? ચિત્ર વગરના કેટલા? તો આમાં 10, આમાં 10, આમાં 10 અને આમાં 10. તો ચિત્ર વગરના કુલ કેટલા થયા? 40 પત્તા. હવે જો ચિત્રવાળાનું બીજું એક નામ અંદર તમને આપેલું હોય છે, જેને પેપરમાં પૂછાય છે મુખ મુદ્રા. કેવા? મુખ મુદ્રા વાળું પત્તું. મુખ મુદ્રા વાળું. પેપર સેટર સીધું નહીં પૂછે તમને કે ચિત્ર વાળું પત્તું, શું પૂછશે? મુખ મુદ્રા વાળું. મુખ મુદ્રા એટલે જેમાં મુખ મુદ્રિત કરેલું હોય તેવું પત્તું. તો આપણી જોડે દરેક રંગના ત્રણ ત્રણ પત્તા હોય છે. હવે તમે જ્યારે પત્તાની કેટ જોઈ હોય તો નોટિસ કર્યું હશે કે લાલ અને ચટ્ટી બંનેનો રંગ કેવો હોય છે? લાલ. કેવો રંગ હોય છે? લાલ. આ બંનેનો રંગ કેવો હોય છે સાહેબ? તો કે લાલ રંગ. હવે કાળીની વાત કરો તો કાળા રંગના કેટલા હોય છે? તો કાળા રંગમાં ફલ્લી અને કાળી બંને કેવા હોય છે? કાળા રંગના. પેપર સેટર અહીં આપણી જોડે ગેમ રમી જાય છે. કેવી ગેમ રમે છે? તો જ્યારે આપણને પરીક્ષામાં પ્રશ્ન પૂછે છે કે લાલ રંગના કુલ પત્તા કેટલા, તો લાલ રંગના કુલ પત્તા કેટલા થશે સાહેબ? તો કે 13 આ અને 13 આ. ટોટલ લાલ રંગના પત્તા કેટલા થશે? 26. એ જ પ્રમાણે કાળા રંગના પત્તા કેટલા થશે? તો 13 આ અને 13 આ, કેટલા થશે? 26. હવે જુઓ, સમજો જરાક કે ઓનલી લાલનું પૂછ્યું હોત કે લાલના પત્તા કેટલા હોય છે તો 13 આવે, પણ લાલ રંગ પૂછે તો કેટલા પત્તા થઈ જાય? 26. હજુ એક વસ્તુ આની અંદર ઉમેરવા જેવી છે કે લાલ રંગના મુખ મુદ્રાવાળા કેટલા હોય? તો લાલ રંગના મુખ મુદ્રાવાળા કેટલા થશે? 3 આ અને 3 આ. મુખ મુદ્રાવાળા કેટલા? 6.
ખાલી લાલના મુખ મુદ્રાવાળા પૂછે તો કેટલા? 3. પણ લાલ રંગના જ્યારે જ્યારે રંગની વાત આવે ત્યારે એ કેવું થઈ જાય છે? બેવડાઈ જાય છે. એ જ રીતે કાળી અને ફલ્લી બે કેવા રંગના છે? કાળા રંગના. તો કાળા રંગની જ્યારે વાત આવે તો કુલ પત્તા 26 હોય છે. કાળા રંગના મુખ મુદ્રાવાળા આવે તો ટોટલ કેટલા હોય છે? 6 હોય છે. ચલો, ખબર પડી આટલી? ઓકે, હવે આના થોડાક દાખલા પર જઈએ કે હું તમારી આગળ પ્રશ્ન મૂકું. આનો એક સ્ક્રીનશોટ લઈ લેજો જેથી તમને યાદ રહે, અને સ્ક્રીનશોટ ના લો તો હું મારા Instagram આઈડીમાં આખું એક સેટઅપ તૈયાર છે મારી જોડે, એ તમને મોકલી આપીશ. ચાલો, દાખલા મૂકું છું તમારી સમક્ષ. તો પહેલો દાખલો મૂકું છું. લાલ રંગના એક પત્તાની ચીપેલી કેટમાંથી જો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો નંબર 1, લાલનો એકો નીકળવાની સંભાવના. પ્રશ્ન નંબર 2, કાળા રંગની રાણી નીકળવાની સંભાવના. પ્રશ્ન નંબર 3, લાલ રંગનું પત્તું નીકળવાની સંભાવના. પ્રશ્ન નંબર 4, મુખ મુદ્રાવાળું પત્તું નીકળવાની સંભાવના. તો ચલો આનું સોલ્યુશન લઈએ આપણે. તો સાહેબ, લાલનો એકો નીકળવાની સંભાવના. આગળ મેં તમને કેટ સમજાવી એ પ્રમાણે કે લાલના એકા કેટલા હોય આખા પત્તામાં? તો સાહેબ, લાલનો પત્તો કેટલો હોય? એક જ હોય. તો આપણે અંશમાં શું કરીશું? એક મૂકીશું અને છેદમાં કુલ પત્તા કેટલા હતા? તો 52. તો શું જવાબ આવશે? 1ના છેદમાં 52. આગળનો પ્રશ્ન જોઈએ તો કાળા રંગની રાણી નીકળવાની સંભાવના. હવે જો શું પૂછ્યું છે? કાળા રંગની, એટલે શું થશે? બે ઉડાઈ જશે. કાળા રંગની રાણી કેટલી હશે સાહેબ? તો કાળા રંગની રાણી 2 હશે. તો શું જવાબ આવશે? 2 છેદમાં કુલ એટલે 52. હવે આ ઉડાડીશું તો 26 દુ 52, એટલે શું જવાબ આવશે? 1ના છેદમાં 26. ખ્યાલ આવ્યો? રંગની વાત કરી છે. જ્યારે ઉપરનો પ્રશ્ન જોઈએ આપણે તો એમાં કોઈ જ રંગની વાત નથી કરી, બરોબર? એટલે આ ખાસ ધ્યાન રાખવું. આગળ જોઈએ, લાલનું પત્તું નીકળવાની સંભાવના. તો સાહેબ, લાલના પત્તા કુલ કેટલા હશે? તો લાલના પત્તા કુલ 13 હશે અને કુલ કેટના પત્તા કેટલા છે? 52. તો શું જવાબ આવશે? 13ના છેદમાં 52. એટલે આપણો જવાબ આવશે 13 ચોક 52. તો શું જવાબ આવશે? 1ના છેદમાં 4. ખબર પડી? લાલના કુલ પત્તા કેટલા હોય છે? 13 અને કેટના કુલ પત્તા 52 છે. આપણે છેદમાં મૂકીશું કે કુલ પ્રયત્નોના આપણે નીચે મૂકીએ છીએ અને ઉદ્ભવેલ ઘટના આપણે અંશમાં મૂકીએ છીએ. તો ઉદ્ભવેલ ઘટના કેટલી છે? 13 અને છેદમાં મૂકીશું કુલ એટલે 52. ના યાદ રહે તો આપણે જે શોધવાનું છે એ અંશમાં મૂકીશું, અંશમાં અને છેદમાં કુલ મૂકીશું. એટલે આ રીતે કરશો એટલે તમને ક્યારેય ભૂલ પડશે નહીં. શોધવાનું શું છે? તો કે સાહેબ, લાલ રંગનું પત્તું. તો લાલ રંગના કુલ પત્તા 13 છે, કુલ પત્તા કેટલા છે? 52. તો 13ના છેદમાં 52. આગળ જોઈએ, મુખ મુદ્રાવાળું પત્તું નીકળવાની સંભાવના. તો હજુ હવડે જ સમજાવ્યું મેં કે મુખ મુદ્રાવાળા કુલ પત્તા કેટલા હોય છે? તો સાહેબ 12, છેદમાં કેટલા મૂકીશું? 52. આપણે ઉડાડીએ તો જો 3 ચોક 52 અને સોરી 12 છે ને, 4 તરી 12, બરોબર? અને 13 ચોક 52. તો શું જવાબ આવશે? 3ના છેદમાં 13. ચલો, આ દાખલામાં ખ્યાલ આવ્યો. જો તમને હજુ પણ કોઈ આના પ્રશ્નો હોય કે સ્વાધ્યાયના એવા કોઈ પ્રશ્નો હોય જેમાં તમને આવડતા ના હોય કે તમને કંઈ તકલીફ જણાવતી હોય તો જરૂર જણાવો, જેથી કરીને એ એક્ઝામ્પલ આપણે લઈને આવ્યા. સ્વાધ્યાય તો કરવાના જ છે આપણે, પણ ધીમે ધીમે આપણે આગળ વધીશું. તો આ દાખલા સમજી ગયા છો તમે. તમને હું મારા ઇન્સ્ટામાં ફોલો કરી દેજો, જેમાં હું તમને આનું સંભાવનાનું જે આખું પત્તાવાળો સેટઅપ છે એનું આખું એક પોસ્ટર મૂકી દઈશ, જેનાથી તમને ખ્યાલ પડી જાય કે કેવા પત્તા અને કયા પ્રકારના પત્તા હોય છે, જેનાથી તમને જોઈને ખબર પડી જશે. Okay, thank you, follow and subscribe.